નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 મારી લેખનપોથી પેજ નંબર 70 અને 71 ઉપર ચિત્ર કોયડો ઉકેલ આપ્યો છે એની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું મારી લેખન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 5 મારી લેખનપોથી પેજ નંબર 70 અને 71 ચિત્ર કોયડો ઉકેલો. તો ચિત્રના આધારે ખાનામાં શબ્દો લખવાના છે. અહીંયા મિત્રો પેલું ચિત્ર છે એમાં તમને બે વસ્તુ દેખાય છે, બિલાડી અને હથોડી. તો બંનેમાં છેલ્લો શબ્દ કોમન આવે છે, હથોડી બિલાડી. તો આ રીતનું લખવાનું છે. ત્યાર પછી લસણ અને લખોટી, આ તમને બે વસ્તુ દેખાય છે. તો લસણ અને લખોટી આ રીતનું લખવાનું થશે. ત્યાર પછીના ચિત્ર જોઈએ તો પાપડ અને ઘુવડ. તો પાપડમાંય ડ આવે અને ઘુવડમાંય ડ આવે, તો આ રીતનું પાપડ અને ઘુવડ લખવાનું છે. ત્યાર પછી મગર અને વાનર, તો મગર અને વાનર આ રીતનું લખવાનું છે. ત્યાર પછીનું ચિત્ર છે એમાં તમને શું દેખાય છે? તો કે સૂરજ અને કુકર, સૂરજ અને કુકર. ત્યાર પછીના ચિત્રમાં દાડમ મરચા, આ રીતનું લખવાનું છે, દાડમ મરચા. ત્યાર પછીનું પેજ છે 71મું ચિત્ર કોયડો ઉકેલોમાં. એમાં જો તમને અહીંયા સાયકલ અને મકાઈ, સાયકલ અને મકાઈ આ રીતનું લખવાનું છે. પછી ગુલાબ અને ગુજરાત, આ બે ચિત્રમાં દેખાય છે, ગુલાબ અને ગુજરાત. ત્યાર પછી અહીંયા તમે જોવો તો બતક અને કબૂતર, આ રીતનું ચિત્ર દેખાય છે, બતક અને કબૂતર. પછીના ચિત્રમાં કાચબો ચકલી, તો કાચબો અને ચકલી આ રીતનું દેખાય છે. ત્યાર પછીનું ચિત્ર છે એમાં રાખડી ખટારો, તો રાખડીને ખટારો આ રીતનું લખવાનું. પછીનું છે પતંગિયું પપૈયું, તો પતંગિયું ને પપૈયું છે એ આ રીતનું લખવાનું થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 5 મારી લેખનપોથી પેજ નંબર 70 અને 71ના કોયડા ઉકેલનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.